તલાકશુદા IPS પત્ની 5 વર્ષ પછી પતિની ઝૂંપડીએ પહોંચી, સત્ય જાણીને આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. મિત્રો, સવારનો સમય હતો. ગામ ઉપર સવારનો ઠંડો તડકો એવી રીતે ફેલાઈ રહ્યો હતો, જાણે કોઈએ આકાશમાંથી દૂધમાં ડૂબેલો પ્રકાશ વરસાવ્યો હોય. દૂર ખેતરોમાં કામ કરતા મજૂરોના ધીમા અવાજો અને ક્યાંક ક્યાંક કુકડાઓની ધૂન વાતાવરણને વધુ જીવંત બનાવી રહી હતી. પરંતુ આજ શાંત સવારને ચીરતી એક સફેદ સરકારી જીપ અચાનક ગામના કાચા રસ્તા પર વળી. ડ્રાઈવરે જ્યારે ગાડીને બ્રેક લગાવી તો ગામના બાળકો દોડીને તેને ઘેરી વળ્યા. કોઈએ પહેલીવાર આટલી ચમકદાર ગાડી ગામમાં જોઈ હતી. જીપના કાચ પર લાગેલી નીલી લાઇટ જોઈને તેઓ વધુ ચકિત થઈ ગયા. જીપનો દરવાજો ધીમે ધીમે ખુલ્યો. બહાર ઉતરી IPS અધિકારી અંજલિ રાઠોડ. તેજ પગલાં, સફેદ ક્રિસ્પ યુનિફોર્મ, સખત ચહેરો અને આંખોમાં એક અલગ પ્રકારનો થાક સાથે. આજે પણ તેમની પર્સનાલિટીમાં એ જ તેજ હતું જે આખા જિલ્લામાં ચર્ચાનો વિષય રહેતું હતું. પણ ચહેરો અજીબ રીતે તૂટેલો હતો, ક્યાંક ને ક્યાંક ભીનો. ગામવાળાઓ માટે આ દ્રશ્ય કોઈ ફિલ્મ જેવું હતું. IPS madam અહીં, આ દૂરના ગામમાં, અને તે પણ એકલા. કેટલીક મહિલાઓ પોતાની સાડીઓ ઠીક કરતા ઉંબરામાંથી બહાર ડોકિયું કરવા લાગી. બાળકોએ ખભા ઉલાળ્યા. પુરુષોએ અંદરોઅંદર કાનાફૂસી શરૂ કરી દીધી. પરંતુ અંજલિ કોઈની તરફ જોઈ રહી ન હતી. તેમની આંખો માત્ર એક દિશામાં સ્થિર હતી, ગામના કિનારે ઊભેલી માટી અને તાડપત્રીમાંથી બનેલી એક જૂની ઝૂંપડી તરફ. એ જ જૂની ઝૂંપડી તરફ જેની સાથે તેમની જિંદગીનો એક બંધ અધ્યાય દફન હતો. એ જ ઝૂંપડીમાં રહેવાવાળો માણસ, તેમનો તલાકશુદા પતિ રાઘવ. 5 વર્ષ પહેલા અંજલિ અને રાઘવનો સંબંધ કોઈ સામાન્ય યુગલ જેવો ન હતો. એક તરફ દેશની ટોપર IPS officer, બીજી તરફ એક સીધો સાદો ગામનો છોકરો જે પોતાના પિતાની નાની ખેતી સંભાળતો હતો. બંનેની મુલાકાત સંયોગથી નહીં, પણ કિસ્મતથી થઈ હતી અને લગ્ન પણ. પરંતુ કિસ્મત પોતાના હિસાબે રમે છે. અંજલિ મહત્વાકાંક્ષી હતી, અનુશાસન પ્રિય. રાઘવ સરળ દિલનો, નરમ, ભાવનાઓને મહત્વ આપનારો. બંનેની દુનિયા અલગ હતી, ખૂબ જ અલગ. લગ્ન પછી કેટલાક મહિના બધું બરાબર ચાલ્યું, પરંતુ પછી ઝઘડા શરૂ થયા. કામને લઈને, સમયને લઈને, અંજલિની ડ્યુટીને લઈને, રાઘવની આર્થિક નબળાઈઓને લઈને. અને એક દિવસ વાત એટલી વધી કે અંજલિએ તલાકનો નિર્ણય લઈ લીધો. રાઘવે વિરોધ ન કર્યો. તેણે માત્ર એટલું જ કહ્યું હતું, "જો તને લાગે છે કે હું તને બોજ લાગુ છું, તો હું ચાલ્યો જાઉં છું." અને તે ખરેખર ચાલ્યો ગયો. ગામ પાછો ફર્યો, પોતાની ઝૂંપડીમાં રહેવા લાગ્યો. અંજલિએ વિચાર્યું હતું કે સમયની સાથે બધું ભૂલી જશે, પરંતુ સચ્ચાઈ એ હતી કે તે ખુદને ક્યારેય માફ ન કરી શકી. તેમને લાગતું હતું કે તેમણે એક સારા માણસને માત્ર એટલા માટે ખોઈ દીધો કારણ કે તે પોતાની મહત્વાકાંક્ષા અને ગુસ્સામાં આંધળી હતી. તેમ છતાં 5 વર્ષ સુધી તે ક્યારેય તેને મળવા ન ગઈ, ન તેણે બોલાવી, ન તેમણે શોધ કરી. પછી એવું શું થયું કે આજે તે અચાનક અહીં પહોંચી? વર્તમાન ઝૂંપડી તરફ પગલાં. અંજલિએ ઊંડો શ્વાસ લીધો. દિલ એટલું ઝડપથી ધબકી રહ્યું હતું કે જાણે છાતીમાંથી બહાર નીકળી આવશે. તેમણે ઝૂંપડી તરફ પગલાં વધાર્યા. કાચી માટી તરફ તેમના ચમકતા બૂટ ઘસી રહ્યા હતા.
તેમની આંખોમાં ડર હતો, એક અપરાધબોધ અને એક સવાલ: શું તે મને નફરત કરતો હશે? ઝૂંપડીની પાસે પહોંચી તો જોયું કે સામે એક જૂની ખાટલી, પાસે તૂટેલી ડોલ, દોરી પર સુકાતા ફાટેલા કપડાં અને દરવાજા પર લટકતું એક નાનું તાળું. તાળું? તે બહાર ગયો છે શું? અંજલિએ એક વૃદ્ધ મહિલાને બોલાવી, જે બકરીને ચારો આપી રહી હતી. "માઈ, આ ઝૂંપડી રાઘવની છે ને?" તેમનો અવાજ ખુદબખુદ કાંપી ગયો. વૃદ્ધ મહિલાએ તેમને ઉપરથી નીચે સુધી જોયા. IPSની વર્દીથી ઓળખવું મુશ્કેલ ન હતું કે આ કોઈ મોટી અફસર છે. "હા બેટી, રાઘવનું જ ઘર છે," તે બોલી. પછી અચાનક તેનો ચહેરો ઉદાસ પડી ગયો. "પરંતુ તું કોણ છે? કેમ પૂછી રહી?" અંજલિએ ગળું સાફ કર્યું. કેટલાક પળ રોકાઈ, પછી ધીમેથી કહ્યું, "હું તેની પત્ની હતી." વૃદ્ધ મહિલા ચોંકી ગઈ. "અરે, તું જ છે એ શહેરવાળી વહુ, જેણે તેને છોડી દીધો હતો?" અંજલિના હોઠ સુકાઈ ગયા. તેમણે હામાં માથું હલાવી દીધું. વૃદ્ધ મહિલા થોડી ક્ષણ તેમને જોતી રહી, પછી બોલી, "તું બહુ મોડી આવી, બેટી." અંજલિના પગ નીચેથી જમીન ખસી ગઈ. મોડી? કેમ? તે ક્યાં છે? શું થયું? વૃદ્ધ મહિલાની આંખો ભરાઈ આવી. "રાઘવ 2 મહિનાથી બીમાર છે. એકલો પડ્યો હતો. ખુદ જ ઈલાજ કરાવતો, ખુદ જ દવા લાવતો. કોઈ પોતાનું નહીં. હવે તો ચાલવા ફરવામાં પણ મુશ્કેલી થાય છે તેને." અંજલિનો શ્વાસ રોકાઈ ગયો. તેમનું દિલ જાણે કોઈએ નીચોવી દીધું હોય. આંખો ભરાઈ આવી, ચહેરો પડી ગયો. બીમાર? એકલો? પણ કોઈને જણાવ્યું નહીં તેણે? વૃદ્ધ મહિલાએ કડવાશથી કહ્યું, "કોને જણાવતો? તને? તે તો તેને છોડી દીધો હતો. તેની પાસે કોણ હતું?" અંજલિ ચૂપ. તેમની આંખો ધૂંધળી થઈ ગઈ. વૃદ્ધ મહિલા આગળ બોલવા લાગી, "તે આજે સવારે હોસ્પિટલ ગયો છે. સરકારી હોસ્પિટલ, કદાચ દવા લેવા." અંજલિની અંદર કંઈક તૂટી ગયું. તેમની આંખો લાલ થઈ ગઈ. લોકો દૂર દૂર ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. આખી વસ્તીમાં એક અજીબ ખામોશી છવાઈ ગઈ હતી. IPSની વર્દીમાં ઊભેલી એક મહિલા, જેની પાસે સત્તા છે, શક્તિ છે, હોદ્દો છે, પણ આજે તે માત્ર એક ગુનેગાર પત્ની જેવી દેખાઈ રહી હતી. હોસ્પિટલ તરફનો સફર. અંજલિ તેજ પગલાંથી જીપમાં પાછી બેઠી. "હોસ્પિટલ ચાલો, તરત." ડ્રાઈવરે સવાલ કર્યા વિના ગાડી ફેરવી દીધી. રસ્તા પર અંજલિની આંખો એવી જ હતી, જાણે કોઈ તૂટેલો ઇન્સાન ભીતર જ ભીતર સજા કાપી રહ્યો હોય. દિમાગમાં માત્ર એક જ છબી ઘૂમી રહી હતી: રાઘવનો સાધારણ ચહેરો, તેની માસૂમ મુસ્કાન અને એ આખરી શબ્દ, "જો તને લાગે છે હું તને બોજ લાગુ છું, તો હું ચાલ્યો જાઉં છું." તેમણે મહેસૂસ કર્યું કે તે દિવસે તેમણે માત્ર એક સંબંધ જ નહોતો તોડ્યો, તેમણે એક ભલા માણસને ખોઈ દીધો હતો. હોસ્પિટલમાં મુલાકાત. હોસ્પિટલ નાની હતી, પણ ભીડ વધારે. અંજલિએ ધડકતા દિલ સાથે રિસેપ્શન પર પૂછ્યું, "રાઘવ નામનો વ્યક્તિ આવ્યો છે શું?" નર્સે રજિસ્ટર જોયું અને બોલી, "હા, બેડ નંબર 12. પણ શા માટે પૂછી રહ્યા છો?" અંજલિએ ઉત્તર ન આપ્યો. બસ તેજીથી અંદર ચાલી ગઈ. બેડ નંબર 12 સુધી પહોંચતા તેમના પગ લથડી રહ્યા હતા. તેમના શરીરમાં વર્દીનો કોઈ અસર રહ્યો ન હતો. તે માત્ર એક તૂટેલી ઓરત હતી. તેમણે બેડ પર નજર નાખી. ખાટલા જેવી હોસ્પિટલ બેડ પર સૂતેલો વ્યક્તિ ખૂબ જ કમજોર લાગી રહ્યો હતો. દાઢી વધેલી, શરીર સુકાઈને હાડકાં જેવું અને આંખો બંધ. અંજલિને પગ આગળ વધારતા ડર લાગી રહ્યો હતો. રાઘવ? તેમનો અવાજ ફુસફુસાટથી પણ ઓછો હતો. રાઘવે ધીમે ધીમે આંખો ખોલી અને તેને જોતા જ તેની આંખો ભરાઈ આવી. પરંતુ ચહેરા પર કોઈ નફરત ન હતી, કોઈ ગુસ્સો નહીં, બસ એક શાંત, થાકેલો, સ્વીકાર કરતો ભાવ. અંજલિ, તેનો અવાજ ખૂબ જ ધીમો હતો. અંજલિ ત્યાં જ ઊભી રહી ગઈ. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હું બહુ મોડી આવીને? તે રડતા રડતા બોલી ઉઠી. રાઘવે હળવી મુસ્કાન આપી, કમજોર, તૂટેલી, પરંતુ સાચી. તું આવી એટલું જ પૂરતું છે. તેના આ જ ત્રણ શબ્દો અંજલિના દિલને ચીરી ગયા. તેમને લાગ્યું કે કોઈએ અંધારામાં પાછળથી આવીને તેમને જકડી લીધા હોય. સત્યનું પહેલું સંકેત. અંજલિ તેની પાસે બેઠી અને તેનો હાથ પકડી લીધો. તેની આંગળીઓ ખૂબ જ ઠંડી હતી, જાણે લાંબા દર્દે તેમને જીવનથી કાપી નાખ્યા હોય. રાઘવ, તે મને ક્યારેય જણાવ્યું કેમ નહીં? રાઘવે આંખો બંધ કરતા ખૂબ જ ધીમે ધીમે જવાબ આપ્યો, તારી જિંદગીમાં મારી જગ્યા ન હતી, અંજલિ. હું બોજ બનવા નહોતો માંગતો. અંજલિ ધ્રુસકે ધ્રુસકે રડી પડી, પરંતુ રાઘવના આગલા શબ્દોએ તેમની આત્મા સુધી હલાવી દીધી. અને ઘણી બધી વાતો જે તું નથી જાણતી. જ્યારે જાણીશ તો વધુ રડીશ. અંજલિએ માથું ઊંચક્યું. કઈ વાતો, રાઘવ? સાચું જણાવ. રાઘવે આંખો તેમના ચહેરા પર ટકાવી. તેની નજરોમાં એક અજીબ ખાલીપણું હતું, જાણે કોઈ ઊંડું રહસ્ય અંદર દફન હોય. બધું જણાવીશ, પણ અત્યારે નહીં. અંજલિએ તેનો હાથ કસીને પકડી લીધો. નહીં, આજે બધું જણાવીશ, રાઘવ. આજે હું કોઈ સત્યથી નહીં ડરું. રાઘવ હળવું સ્મિત આપ્યું. તું ડરીશ, અંજલિ. આખું ગામ ડરી જશે, કારણ કે સત્ય બહુ કડવું છે, બહુ ભારે છે. અંજલિના શ્વાસ અટકી ગયા અને આજ તે પળ હતી જેણે આવનારા ચાર ભાગોનો પાયો નાખ્યો. એક એવું સત્ય જે માત્ર પતિ પત્નીનો નહીં, આખા ગામનો ઇતિહાસ બદલવાનો હતો. હોસ્પિટલના રૂમની બારીમાંથી આવતો સવારનો હળવો તડકો સીધો રાઘવના ચહેરા પર પડી રહ્યો હતો. તેના ચહેરા પર એ જ જૂની સરળ મુસ્કાન હતી, પરંતુ હવે એ મુસ્કાનમાં એક ઊંડો દર્દ છુપાયેલો હતો, જે અંજલિને સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. અંજલિ તેની પાસે બેઠી હતી, રાઘવનો હાથ પકડીને, હંમેશા મજબૂત, સખત અને અનુશાસિત. અંજલિ આજે એક તૂટેલી પત્ની હતી, પસ્તાવામાં ડૂબેલી, ડરમાં લપેટાયેલી અને ક્યાંક ને ક્યાંક આશામાં પણ કે કદાચ મોડું થયું પણ બધું ઠીક થઈ શકે છે. પણ રાઘવની આંખોમાં એ આશા ન હતી. તેના ચહેરા પર એક શાંત સ્વીકાર ભાવ હતો, જાણે તે બધું પહેલાથી જાણતો હોય કે આ મુલાકાત છેલ્લી છે કે શરૂઆત. રૂમ શાંત હતો. દિવાલ ઘડિયાળની ટીક ટીક એકમાત્ર અવાજ હતી. થોડા પળ પછી અંજલિ ધીમેથી બોલી, રાઘવ, એ કડવું સત્ય શું છે? તું કેમ કહી રહ્યો છે?
કે આખું ગામ સ્તબ્ધ થઈ જશે. રાઘવે હળવો શ્વાસ લીધો. અંજલિ, ઘણું બધું એવું છે જે તું નથી જાણતી, જે તારે જાણવું જોઈતું હતું, પણ મેં ખુદ છુપાવ્યું. કેમ? અંજલિની આંખો ભરાઈ આવી. રાઘવે તેની આંખોમાં જોતા ધીમેથી કહ્યું, કારણ કે હું તને દુઃખી કરવા નહોતો માંગતો, કારણ કે હું તારા રસ્તાનો બોજ બની શકું તેમ નહોતો, અને કારણ કે તારા કરિયરની લીધે મારે એક મોટો નિર્ણય લેવો પડ્યો હતો, જે કદાચ તું જાણી લેતી તો તું આજે IPS ન હોત. અંજલિનું દિલ બેસી ગયું. રાઘવ, તું શું કહી રહ્યો છે? કયા નિર્ણયની વાત કરી રહ્યો છે? રાઘવે થોડા પળ આંખો મીચી લીધી, પછી કહ્યું, 5 વર્ષ પહેલા તારા વિરુદ્ધ એક ખોટી ફરિયાદ નોંધાઈ હતી. તારા પ્રમોશનના બરાબર એક અઠવાડિયા પહેલા. એ ફરિયાદ જો આગળ વધતી તો તારું કરિયર ખતમ થઈ શકતું હતું. અંજલિ સ્તબ્ધ રહી ગઈ. તેના શ્વાસ અટકી ગયા. થોડા પળ પછી તે તૂટેલા અવાજમાં બોલી, પણ મારી ફાઇલમાં તો એવી કોઈ ફરિયાદ નોંધાઈ જ નથી. મને તો ક્યારેય જણાવ્યું જ નથી. રાઘવે તેની આંગળીઓને હળવેથી દબાવી, કારણ કે મેં તેને નોંધાવા જ ન દીધી. અંજલિ શ્વાસ રોકીને રાઘવને જોતી રહી. રાઘવે ધીમે ધીમે બોલવાનું શરૂ કર્યું, એ ફરિયાદ ગામના કેટલાક ધનવાન લોકોએ કરી હતી. તેમને તારી તપાસ પડતાલથી ડર લાગતો હતો. તે તેમના ઘણા ગેરકાયદેસર કામ પકડ્યા હતા. તેઓ ઈચ્છતા હતા કે તને કોઈ પણ રીતે નીચે પાડવામાં આવે. તેમણે મારા સુધી વાત પહોંચાડી અને બદલામાં માંગ કરી કે હું તારા વિરુદ્ધ નિવેદન આપું, જેથી ફરિયાદ મજબૂત થઈ જાય. અંજલિનો ચહેરો શૂન્ય થઈ ગયો. તેમણે તારી પાસે મારા વિરુદ્ધ નિવેદન માંગ્યું? હા, રાઘવે કહ્યું, તેઓ જાણતા હતા કે તારા પતિનું નિવેદન સૌથી ભારે પડશે અને જો એ નિવેદન જતું તો તારું પ્રમોશન રોકાઈ જતું. કદાચ તને 3 વર્ષ સુધી સસ્પેન્ડ પણ કરી દેવાતી. અંજલિની આંખો ભરાઈ આવી. રાઘવ, તે મને કેમ ન જણાવ્યું? તે એકલાએ કેવી રીતે સહન કર્યું આ બધું? રાઘવે થાકીને સ્મિત કર્યું, કારણ કે હું નહોતો ઈચ્છતો કે તારા કરિયરમાં મારું નામ ક્યારેય અડચણ બને. તને માત્ર આગળ વધતી જોવા માંગતો હતો, ભલે મારે પાછળ હટવું પડે. અંજલિના ગાલ પર આંસુ વહેવા લાગ્યા. તો પછી તે કર્યું શું? રાઘવે ધીમા અવાજમાં કહ્યું, હું એ લોકોની સામે સીધો ઊભો રહ્યો. સાફ કહી દીધું કે હું ખોટું નિવેદન નહીં આપું. તેમણે ધમકાવ્યો, લાલચ આપી, પણ હું ન માન્યો. તેના પછી, અંજલિએ ફુસફુસાવ્યું, તેના પછી તેમણે મારા પર હુમલો કરાવ્યો અને એટલો માર્યો કે મહિનાભર પથારીમાંથી ઉઠી ન શક્યો. પણ વાત એટલી જ ન હતી. અંજલિ અત્યાર સુધી જેટલું સાંભળી ચૂકી હતી તે તેમને તોડવા માટે પૂરતું હતું, પણ આગળ જે આવવાનું હતું તે તેમના માટે સહન કરવાથી ક્યાંય વધારે ભારે હતું. રાઘવે બોલવાનું ચાલુ રાખ્યું, તેમને ડર હતો કે જો હું બચી ગયો તો હું પોલીસમાં ફરિયાદ કરી દઈશ, એટલે તેમણે તને પણ આમાં ખેંચવાની ધમકી આપી. કહ્યું કે જો મેં તેમનો સાથ ન આપ્યો તો તેઓ તારું કરિયર ખતમ કરી દેશે, તને ખોટા કેસમાં ફસાવી દેશે, તારા વિભાગમાં અફવાઓ ફેલાવશે અને તારું નામ બરબાદ કરી દેશે. અંજલિએ રાઘવનો હાથ કસીને પકડી લીધો. તેના શ્વાસ કાંપી રહ્યા હતા. રાઘવ, તે મને કંઈ કેમ ન કહ્યું? હું તારી સાથે લડતી. હું મારી વર્દીના સોગંદ ખાઉં છું, હું કોઈ પણ કિંમતે તેમને છોડતી નહીં. રાઘવે કમજોર હાસ્ય સાથે કહ્યું, એ જ કારણ હતું કે મેં તને કંઈ ન જણાવ્યું. તું મજબૂત છે, જિદ્દી છે અને અત્યંત ઈમાનદાર. તું કોઈ પણ કિંમતે ઝૂકવું પસંદ નહીં કરે. પણ જો તું તેમની સાથે ટકરાતી તો કદાચ તને ભારે નુકસાન થાત. એટલે મારે એ જ કરવું પડ્યું જે તે સમયે સૌથી યોગ્ય લાગ્યું. અંજલિની આંખોમાંથી આંસુ વહેતા રહ્યા. શું કર્યું તે? રાઘવે તેની આંખોમાં એ જ શાંત પ્રેમ સાથે જોયું. મેં તને ખુદથી દૂર કરી દીધી, અંજલિ. મેં ખુદને એવો માણસ બનાવી દીધો જેનાથી તું નફરત કરે, જેનાથી તું સંબંધ તોડી દે, જેનાથી તું અલગ થઈને પોતાના કરિયરમાં આગળ વધી શકે. અંજલિ સ્તબ્ધ રહી ગઈ. તેના હાથ કાંપવા લાગ્યા. તેણે માથું ઝુકાવીને રડવાનું શરૂ કરી દીધું. રાઘવ, મેં તારા માટે પોતાનું જીવન બરબાદ કરી દીધું. તે મારા સપનાઓ માટે ખુદને એકલો કરી દીધો. તે મને બચાવવા માટે આપણા પૂરા લગ્ન દાવ પર લગાવી દીધા. રાઘવે બહુ ધીમેથી કહ્યું, હા, કારણ કે પ્રેમ ક્યારેક ક્યારેક સાથે રહેવામાં નહીં, પણ કોઈને બચાવવા માટે દૂર થઈ જવામાં પણ હોય છે. અંજલિ તેના ખભા પર માથું મૂકીને રડી પડી. તે ક્ષણે હોસ્પિટલનો રૂમ કોઈ મંદિર જેવો પવિત્ર લાગવા માંડ્યો હતો. એક પત્ની તૂટી રહી હતી, એક પતિ મુસ્કાન આપી રહ્યો હતો અને તેમની વચ્ચે ઊભો હતો 5 વર્ષનો ગેરસમજણનો પહાડ, જે હવે પીગળી રહ્યો હતો. થોડી મિનિટો પછી અંજલિએ ખુદને સંભાળી અને પૂછ્યું, રાઘવ, જો તે આ બધું મારા માટે કર્યું તો 5 વર્ષ સુધી મારાથી દૂર કેમ રહ્યો? કેમ પાછો ન ફર્યો? કેમ એકલો સંઘર્ષ કરતો રહ્યો? રાઘવની આંખો ઊંડી થઈ ગઈ. કારણ કે અંજલિ, મેં માન્યું હતું કે જો હું તારી જિંદગીમાં રહીશ તો તું ક્યારેય આજની IPS અંજલિ રાઠોડ નહીં બની શકે. અને સાચું કહું તો મને ડર હતો કે જો તે મારું સત્ય જાણી લીધું તો તું પાછી મારી પાસે આવવા માંગીશ અને હું નહોતો ઈચ્છતો કે તારે તારું કરિયર, તારું ભવિષ્ય કે તારી પ્રતિષ્ઠા ગુમાવવી પડે. અંજલિ દર્દથી ચીસ પાડી ઉઠી. તો તું આ બધું એકલો સહન કરતો રહ્યો, બીમાર થયો, તૂટ્યો, તબાહ થયો અને મને લાગ્યું કે તું મને છોડીને ચાલ્યો ગયો. રાઘવની આંખો નમ થઈ ગઈ. હા, હું એકલો હતો, પણ મને લાગ્યું હતું કે તું ખુશ છે અને તે જ મારા માટે પૂરતું હતું. અંજલિના શ્વાસ રોકાઈ ગયા. આજે તે આખી દુનિયાની સૌથી અસફળ ઇન્સાન મહેસૂસ કરી રહી હતી. રાઘવ, તે મને પોતાના દર્દથી પણ દૂર રાખી. રાઘવે કહ્યું, કારણ કે આ મારો નિર્ણય હતો, મારો બોજ. અંજલિ ડરતા ડરતા ધીમેથી બોલી, પણ આજે હું આવી કેમ જાણે છે? રાઘવે હળવેથી માથું હલાવ્યું. અંજલિ બોલી, કારણ કે મારું દિલ દરરોજ ચીસ પાડતું હતું કે મેં કોઈ સારા માણસને ખોઈ દીધો અને જ્યારે સાંભળ્યું કે તું બીમાર છે, એકલો છે, તો મારા પગ ખુદ બખુદ દોડતા આવ્યા. રાઘવ તેને દર્દભરી મુસ્કાન સાથે જોતો રહ્યો.
અંજલિ, જિંદગીએ તને બહુ ઊંચાઈ આપી છે, પણ હું હવે તારી જિંદગીનો હિસ્સો નથી બની શકતો. અંજલિ ગભરાઈ ગઈ. કેમ? કેમ નહીં? રાઘવે બારીમાંથી બહાર જોયું, જ્યાં તડકો ફેલાઈ રહ્યો હતો. કારણ કે મારી પાસે હવે વધારે સમય નથી. અંજલિનું દિલ ધબકવાનું બંધ થઈ ગયું. શું મતલબ? રાઘવની આંખોમાં એક ભારે સત્ય તરી ગયું. મારો ઈલાજ મોડેથી શરૂ થયો છે. ડોક્ટરોનું કહેવું છે કે સ્થિતિ ગંભીર છે. અંજલિએ ચીસ પાડીને તેનો હાથ પકડ્યો. નહીં રાઘવ, તું મને આમ છોડી ન શકે. હું ફરીથી તને નહીં ખોઉં. રાઘવે તેના માથા પર હાથ રાખીને કહ્યું, અંજલિ, હજી ઘણું બધું જાણવાનું બાકી છે. મારા બીમાર થવાનું અસલી કારણ, એ ઝૂંપડીનું સત્ય અને એ 5 વર્ષોનું રહસ્ય. અંજલિની આંખો ફેલાઈ ગઈ. રાઘવે ધીમેથી કહ્યું, એ સત્ય જેને સાંભળીને આખું ગામ સ્તબ્ધ થઈ જશે. અંજલિનું દિલ ધડકતું રહી ગયું. શું? કયું સત્ય? રાઘવે આંખો બંધ કરી લીધી. તે હું કાલે જણાવીશ. હજી થોડીવાર આરામ જોઈએ. અને રૂમ ફરી ખામોશ થઈ ગયો. અંજલિ તેને જોતી રહી. તેમની આંખો ડર, પ્રેમ, પસ્તાવા અને બેચેનીથી ભરેલી હતી. આજે તેમને માત્ર એક સત્ય ખબર પડ્યું હતું, પણ આગળ જે આવવાનું હતું તે માત્ર તેમનો સંબંધ નહીં, પણ ગામનો આખો ઇતિહાસ બદલવાનો હતો. હોસ્પિટલની બહાર સાંજ ધીમે ધીમે ઉતરી રહી હતી. આકાશ નારંગી અને હળવા જાંબલી રંગમાં રંગાયેલું હતું, જાણે ખુદ પ્રકૃતિ કોઈ ઊંડા દુઃખની તૈયારી કરી રહી હોય. અંજલિ એકલી તે વરંડામાં બેઠી હતી, જ્યાં હવાની હળવી ઠંડક તેમના ચહેરાને સ્પર્શી રહી હતી, પણ તેમના ભીતર ઉઠી રહેલા તોફાનને શાંત કરી શકતી નહોતી. રાઘવ સૂઈ ગયો હતો, અથવા એમ કહો કે ડોક્ટરોએ કહ્યું હતું કે તેને આરામ જોઈએ, પણ અંજલિને આરામ કેવી રીતે મળે? તેમના દિલમાં લાખો સવાલ ખૂંપી રહ્યા હતા. તેમની આંખો સામે વારંવાર એ જ એક વાત ઘૂમી રહી હતી, અંજલિ, હજી ઘણું બધું જાણવાનું બાકી છે. મારા બીમાર થવાનું અસલી કારણ, એ 5 વર્ષોનું સત્ય, જેને સાંભળીને આખું ગામ સ્તબ્ધ થઈ જશે. આ શબ્દો જાણે કોઈ મંદિરની ઘંટડીની જેમ સતત તેમના કાનોમાં ગુંજી રહ્યા હતા. તે ઊભા થયા, ધીમેથી આઈસીયુ વોર્ડ તરફ જોયું અને તેમની આંખોમાં એક ચમક ઉભરી. કાલે નહીં, મારે આજે જ સત્ય જોઈએ, ભલે તે ગમે તેટલું દર્દ આપનારો કેમ ન હોય. પણ રૂમમાં જવા જઈ રહી હતી કે ડોક્ટરે હાથ ઊંચો કરીને રોકી દીધા. મેડમ, પ્લીઝ, દર્દીને અત્યારે આરામ જોઈએ. તેમની તબિયત કાલે તપાસવાની છે, ત્યારે તમે વાત કરી લેજો. અંજલિએ મજબૂર થઈને માથું હલાવ્યું, પણ તેમની આંખો કહી રહી હતી કે તે એક પળ પણ વધુ રાહ જોઈ શકે તેમ નથી. તે પાછી બેન્ચ પર આવીને બેસી ગઈ. ધીમી હવા ચાલી રહી હતી અને તે હવા જાણે અંજલિની અંદર દબાયેલી પીડાને વધુ મોટી કરી રહી હતી. થોડીવાર પછી અચાનક એક વૃદ્ધ માણસ, જે કદાચ હોસ્પિટલમાં કોઈ દર્દીને જોવા આવ્યો હતો, દવા લઈને પાછો ફરી રહ્યો હતો. તેણે અંજલિને ગહન ચિંતામાં બેઠેલી જોઈ. તેણે માથું ઝુકાવીને સન્માનથી કહ્યું, મેમ સાહેબ, તમે રાઘવની પત્ની છો ને? અંજલિ ચોંકીને તેને જોવા લાગી. હા, પણ તમે કેવી રીતે જાણો છો? વૃદ્ધ માણસ હળવા હાસ્ય સાથે બોલ્યો.
ગામ નાનું છે અને સંબંધ મોટો હતો. રાઘવ ખૂબ જ નેક ઇન્સાન છે, તેના વિશે બધા જાણે છે. પણ તેની અંદર ઘણું બધું એવું પણ દબાયેલું છે જે કદાચ તમને પણ નહીં ખબર હોય. અંજલિની કરોડરજ્જુમાં કંપન દોડી ગયું. શું મતલબ? તમને શું ખબર છે? વૃદ્ધ માણસ નજર ઝુકાવીને ધીમા સ્વરે બોલ્યો, આ ગામમાં ખૂબ ઊંડા રહસ્યો છુપાયેલા છે, મેમસાબ. અને રાઘવ એ બધાનો એકલો ગવાહ છે. અંજલિની આંખો ફેલાઈ ગઈ. કયા રહસ્યો? વૃદ્ધ માણસ નજર ઝુકાવીને બોલ્યો, આ વાત રાઘવ જ જણાવે તો સારું છે. પણ હું એટલું કહી શકું છું કે જે દિવસે એ સત્ય ખુલશે તે દિવસે ગામની ઘણી નીવ હલી જશે. અને તે ચાલ્યો ગયો. અંજલિ ત્યાં જ જડ થઈ ગઈ. દિલ વધુ તેજ ધડકવા લાગ્યું. હવે તો તેમને વધુ બેચેની થવા લાગી. લાગતું હતું કે તેમની છાતી ફાટી જશે. આગલી સવારની પહેલી કિરણોએ જેવું હોસ્પિટલની સફેદ દિવાલોનો સ્પર્શ કર્યો, અંજલિની આંખો ખુલી ગઈ. તેમણે આખી રાત ઊંઘ નહોતી લીધી. ખુરશી પર બેસીને જ રાત પસાર કરી દીધી. ડોક્ટરોના અવાજો, નર્સોના પગલાંની આહટ, બધું ધૂંધળું લાગી રહ્યું હતું. તેમની આંખો માત્ર એક દરવાજા પર ટકેલી હતી, રાઘવના આઈસીયુના દરવાજા પર. જેવું ડોક્ટર બહાર આવ્યા, અંજલિ તરત તેમની પાસે પહોંચી ગઈ. ડોક્ટર, કેવી છે તેની હાલત? ડોક્ટરે ચશ્મા ઠીક કરતા ગંભીરતાથી કહ્યું, સ્થિતિ હજી પણ નાજુક છે, પણ તે હોશમાં છે. તમે ચાહો તો વાત કરી શકો છો, પણ વધારે વાર નહીં. તેનું શરીર ખૂબ કમજોર છે. અંજલિએ એક સેકન્ડ પણ ગુમાવ્યા વિના રૂમ તરફ પગલાં વધારી દીધા. અંદર ભાવનાઓનું તોફાન. રાઘવ પથારી પર સૂતેલો હતો. ચહેરા પર હળવા પડછાયા, પણ આંખોમાં એ જ જૂની શાંત ગહેરાઈ. તેને જોતાં જ અંજલિના પગ થંભી ગયા. તેમની આંખો ભરાઈ આવી. તેમણે ધીમેથી તેનો હાથ પકડ્યો. રાઘવ, હું અહીં છું. રાઘવે આંખો ખોલી અને એક મુસ્કાન ઉભરી, કમજોર પણ સાચી. તે રાતભર ઊંઘ નથી લીધી? તેણે ધીમેથી પૂછ્યું. અંજલિની આંખોમાં દર્દ ભરાઈ આવ્યું. ઊંઘ? તું આ હાલતમાં છે અને હું સૂઈ જાઉં? રાઘવ, મારે બધું જાણવું છે. અત્યારે, આજે. સત્ય શું છે? એ 5 વર્ષ તે શું સહન કર્યું? તે મારાથી શું છુપાવ્યું? અને એ રહસ્ય શું છે જેના ખુલવાથી આખું ગામ હલી જશે? રાઘવે ઊંડો શ્વાસ લીધો. તેના ચહેરા પર થાક અને દર્દ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. અંજલિ, આ બધી વાતો સરળ નથી અને કદાચ તું સાંભળીને તૂટી જઈશ. અંજલિનું ગળું ભરાઈ આવ્યું. હું પહેલાથી જ તૂટી ચૂકી છું, રાઘવ. હવે માત્ર સત્ય મને બચાવી શકે છે અથવા તો ખતમ કરી શકે છે. બોલ, શું છે તે સત્ય? રૂમમાં એક લાંબી ખામોશી છવાઈ ગઈ. બારીમાંથી આવતો તડકો તેમની વચ્ચેના દર્દને વધુ ઉજાગર કરી રહ્યો હતો. રાઘવે ધીમેથી બોલવાનું શરૂ કર્યું, અંજલિ, મારી બીમારી માત્ર બીમારી નથી. મને ઝેર આપવામાં આવ્યું હતું. અંજલિનું શરીર કાંપી ગયું. તેની આંગળીઓ સખત થઈ ગઈ. ઝેર? કોણે? કેમ? રાઘવે આંખો બંધ કરી લીધી. જાણે દર્દ ફરીથી જાગી ઉઠ્યું હોય. કારણ કે મેં ગામના સૌથી મોટા રહસ્યને બચાવ્યું હતું અને એ જ જાળમાં ફસાઈ ગયો. એ લોકો નહોતા ઈચ્છતા કે હું જીવતો રહું, કારણ કે હું એ બધું જાણું છું જે જાણવાનો હક આ ગામના કોઈ ઇન્સાનને ન હોવો જોઈએ હતો. અંજલિના શ્વાસ બંધ થવા લાગ્યા. કયું રહસ્ય, રાઘવ? સાફ સાફ જણાવ. રાઘવે કાંપતા અવાજમાં કહ્યું, 5 વર્ષ પહેલાં જે સમયે તે તલાક લીધો, એ જ સમયે ગામના કેટલાક નેતાઓ, જમીનદારો અને બે પોલીસ ઓફિસર મળીને એક મોટો અપરાધ કરી રહ્યા હતા.
જમીનોની ગેરકાયદેસર કબજેદારી, ગરીબોના નામે નકલી કર્જ અને રાત્રે થતી તસ્કરી. અંજલિએ હેરાનીથી કહ્યું, આ બધું મને કેમ ન જણાવ્યું? હું તો IPS હતી, મને જણાવવું જોઈતું હતું. રાઘવે કડવી હસી હસી. આજ તો મને તેમનો ડર હતો. તેઓ જાણતા હતા કે તું ઈમાનદાર છે. જો તારા સુધી આ વાત પહોંચી તો તું એકલી તેમના આખા સિન્ડિકેટને તબાહ કરી દેતી. એટલે તેમણે મને લક્ષ્ય બનાવ્યો. કારણ કે હું ઘણીવાર રાત્રે ખેતરોની પાસે તેમને જોઈ લેતો હતો. અને એક રાત. રાઘવનો અવાજ તૂટી ગયો. અંજલિએ તેનો હાથ વધુ કસીને પકડી લીધો. શું થયું એ રાતે? રાઘવે નજર ઊંચકીને અંજલિની આંખોમાં જોયું અને કહ્યું, એ રાત મેં એ જ જોયું જે નહોતું જોવું જોઈતું. ગામની બહાર જંગલમાં અનેક ટ્રકો દ્વારા ગેરકાયદેસર સપ્લાય થઈ રહી હતી. હથિયાર, દારૂ અને કદાચ કંઈક બીજું. એ જ રાતે તેમણે મને પકડીને ખૂબ માર્યો અને જતાં જતાં કહ્યું, જો જીવતો રહેવું છે તો ચૂપ રહે, જો પત્નીને બચાવવી છે તો તેનાથી દૂર રહે. અંજલિએ દાંત પીસી લીધા. તેની આંખો આગ બની ગઈ. તો તે ચૂપ રહેવાનું પસંદ કર્યું મારા માટે? તેમણે તૂટતા અવાજમાં કહ્યું. રાઘવે શાંત સ્વરે કહ્યું, હા, કારણ કે એ સમયે તારી જિંદગી મારી જિંદગીથી મોટી હતી. અંજલિ રડી પડી. આંખોમાંથી આંસુ રોકાઈ જ નહોતા રહ્યા. પણ ઝેર કેવી રીતે? તે રડતા રડતા બોલી. રાઘવે આંખો ઝુકાવી. 2 વર્ષ પહેલાંથી તેમણે મારા ખાવામાં ધીમે ધીમે ઝેર ભેળવવાનું શરૂ કર્યું, જેથી મારું મૃત્યુ એક બીમારી લાગે, કોઈ પુરાવો ન મળે અને રહસ્ય દફન રહે. અંજલિનું દિલ જાણે કોઈએ મરોડી નાખ્યું હોય. તેના શ્વાસ તૂટી રહ્યા હતા. રાઘવ, તે મને કેમ ન જણાવ્યું? હું તને બચાવી લેતી. હું એ બધાને ખતમ કરી દેતી. તે મને એકલી કેમ છોડી દીધી? રાઘવે ખૂબ જ ધીમા અવાજમાં કહ્યું, કારણ કે જો તું સત્ય જાણતી તો તું ખુલીને લડતી અને કદાચ આજે તું પણ કોઈ હોસ્પિટલમાં હોય. યા. અંજલિએ તેનો હાથ પોતાના ખભા પર રાખી દીધો અને જોરથી કહ્યું, યા શું? બોલ. હું મરી મરી પણ જાત તો પણ મંજૂર હતું, પણ તને એકલા આ બધું સહન ન થવા દેતી. રાઘવની આંખોમાં ગહેરી ચમક ઉભરી. અંજલિ, તારો પ્રેમ જ મારી તાકાત હતો. રાઘવે કાંપતા અવાજમાં કહ્યું, જો તું જાણી જાત તો તું રોકાઈ જાત અને હું નહોતો ઈચ્છતો કે મારી લીધે દેશ એક ઈમાનદાર IPS ગુમાવી દે. અચાનક મશીનનો અવાજ તેજ થઈ ગયો. બીપ બીપ. અંજલિએ તેને ઝકઝોરી દીધો. રાઘવ, જઈશ નહીં. હું આવી ગઈ છું. હવે બધું ઠીક કરી લઈશ. રાઘવે છેલ્લી વાર તેની તરફ જોયું. હળવી મુસ્કાન આવી અને હોઠ હલ્યા. હવે સત્ય તારી વર્દી સંભાળશે. બીપ અવાજથી થંભી ગયો. 3 દિવસ પછી આખા ગામમાં પોલીસની ગાડીઓ હતી. નેતા, જમીનદાર, અફસર બધા ગિરફ્તાર. ઝૂંપડીની સામે અંજલિ ઊભી હતી. આંખોમાં આંસુ અને છાતીમાં ગર્વ. તેણે ધીમેથી કહ્યું, તું એકલો નહોતો રાઘવ. તારું સત્ય જીવંત છે. અને આખું ગામ સ્તબ્ધ રહી ગયું.